રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી અને જય રામાપીર અને જય મહાકાળીમાં. તો અત્યારે વાગી ગયા 4:30 થઈ ગઈ અને સતી પાનબાઈના મંદિરે દીવાધૂપ કરીને આવી ગયા, સુરપુરા દાદાએ દીવાધૂપ કરીને આવી ગયા અને હનુમાન દાદાએ પણ દીવાધૂપ કરીને આવી ગયા. અને અત્યારે વાગી ગયા 4:30 થઈ ગઈ. તો આપણે નવરાત્રિ આવી રહી છે, તો નવરાત્રિનું ડેકોરેશન કરવા માટે આપણે ઊનનું ગૂંથીને કામ કરીશું. અને વરસાદ પણ આજ તો શાંત થઈ ગયો. 3-4 દિવસ તો વરસાદ જ જોરદાર પીડ્યો, પણ વરસાદમાં તો રસોઈ એવી બનાવી કે તેલનું બહુ કામ કર્યું. વડા બનાવ્યા, એક દી દાળ ભાત બનાવ્યા, એક દી ભજીયા બનાવ્યા. પણ આજે તો અમે નવી એટલે નવી આઈટમ આપણે ઊનથી ગૂંથીને બનાવી એ વસ્તુ બનાવી છે. માતાજીના નવરાત્રિ આવી રહી છે, તો 22/9/2025ના રોજ પહેલું નોરતું થઈ જાય છે. તો ડેકોરેશન માટે જો આવું બધું બનાવ્યું છે, મસ્ત મજાના ફૂલડા ને એવું બધું બનાવ્યું છે. અને દાંડિયા પણ આપણે બનાવવાના છે આવી ઊન ગૂંથી. પણ અત્યારે આવી રીતના માતાજીના ગરબા ઉપાડવા જાય અને નવરાત્રિમાં મઢે ગમે રાખવા માટે આ બનાવી છે. તો માત્ર આના પૈસા આપણે 600 રૂપિયા જ લઈશી એક જોડીના. બે આવા બની જાય કુંજા. અને તમારે કોમેન્ટ કરવાની જેવી ઊનનું બનાવવું હોય એવું. જય માતાજી ધોઈબેન.
જય માતાજી.
અને જુઓ આ ઝુમર પણ બંગડીના બનાવ્યા, મસ્ત મજાના ઝુમર. હે આ ટોટલી આપણે ઝુમર, તોરણ બધી વસ્તુ બનાવી. રામ રામ ને જય માતાજી ધોઈબેન.
રામ રામ ને જય માતાજી. જો આવા સુપર મારે તમસ્યા બનાયા હે. જો તો અમે અમાર સગલા જો આવા આવા ઝુમર બનાવશો, આવા ઝુમર બનાયા હે.
હા, અને નોરતા આવે છે તો એક જોડી જ મોકલાવું મારા વાલા, બોલ તો કલેજા વાળું.
એક જોડી મોકલાવું મારા વાલા.
વાહ વાહ. જો આ બે જોડી બનાવી છે. નાનું જે કામ અધૂરું લાગે છે. આનું શું બનાવવાનું?
આનું કાંઈ નહીં.
એમ ઝુમર ને બનાવવાનું હજી?
બનાવવાનું છે ને.
એમ ને?
આવા નવા બે બનાવવાના.
એમ?
હા.
ચશ્મામાં કેમ દેખાતું નહીં એવું થાય બેન તમને?
ઈ હને કાળા ચશ્મા હે ને એટલે નથી દેખાતું.
હા, એમ ને?
અને જો આ છે.
વાહ, આ બંગડીનું ઝુમર હે, મસ્તનું.
હા.
જો જો આ નવીન જાતનું બનાવ્યું છે અને આ પણ બનાવ્યું મસ્તનું નવું, હજી હજી ટીંગાડવાનું બાકી છે.
હા.
અને આવી રીતના પહેલાં બનાવી નાખે જો, પછી આના માથે એવું ફૂમકું રાખી દે, મસ્ત મજાનું.
હા, પેલા.
નહીં જોઈ બેન?
હા. જો આ.
હજી એક ઝુમર જો અહીંયા પીળું.
હે.
આ ટીંગાડવાનું છે ને જે તું બેન?
હા. આ તો આ ભેળી આપણે મેકવાનો. જો આવા આવા ગોલા લઈને અમે પછી આવું બનાવીશ.
હા. વાહ વાહ, એકદમ સોલિડ લાગે બેન, કામ તમારું ઊંચું છે. હજુ જો આ રિંગ બનાવી છે, આમાં જે બધા ટોટલિયા આવે ટીંગાડે, બધું બનાવવાનું બાકી, ખાલી રિંગ બનાવી છે. અને અહીંયા પણ બધું રાખવાનું છે. નવરાત્રી આવે એટલે બેન, વાહ, મસ્તનું હો. એવી રીતે કરી નાખવાનું, પહેલાં પટ્ટી છે ને એને વીંટી નાખવાનું એ. તો કોમેન્ટ કરજો, જો ઝપકાય છે એમને પણ નહીં તો બેન.
હા.
એ માનું પડવેથી પેલું માનું નોરતું હજી રે, એવો બીજેથી થયો ઉપવાસ માત આશા પૂરા ગરબે રમે હોજી રે. એ વાગર બે રમે તાલી પડે હોજી રે, એના પર છાયે બોલે જીના મોર માત આશા પૂરા મા ગરબે રમે. એ ઊંચા ઊંચા રે મળી તારા ડુંગરા રે લો, એ ડુંગર માટવ કે ઝીણા મોર, એ ડુંગર માથે બોલે ઝીણા મોર, કે ગરબે રંબા આવજો રે લો. પેલી કંકોતરી રે યારા સુર મોકલો રે લો, જઈને દેજો અંબે માને આ, કે ગરબે રંબા આવજો રે લો.
તો નવરાત્રિ આવી રહી છે અને ગરબાનું સોંગ આપણે બનાવવાનું છે, તે માટે ગરબા ગાવા માટે આપણે ટ્રેનિંગ લઈ છે. તો આ નવરાત્રિનું આપણે શણગાર માટે આવું બધું બનાવી છે. તો વિડીયો જોતા રહીજો અને માતાજીના નોરતા આવતા હોય અને ગરબા ગાવા હોય, એક્ટિવા પણ ઇનામમાં લઈ લઈને આવી અડી જાય એમને. <laughs> જો બેને કમાળ ખોલ્યું અને અહીંયા જો આપણે કમાળે મહાકાળી માની કૃપા છે અને કારખાનાનો ફોટો રાખ્યો. જો ચાર્જિંગ કઈ હોય તો
ચારે ચાર ફૂટ આવી ગયું.
એમ જે વસ્તુ નથી ચાર્જિંગ નહીં, આમાં પેટ્રોલ ન બગડે એટલે એમને જોયું બેન, ના ના કુટી લઈને આવ્યા.
અડધો ફૂટ ઓછું થયું. હા, બેવું હે તારો ભારો આવ્યો બટન વાલા કૃષ્ણ.
ટિફિન લઈ લેજો. તમારા પપ્પા જો કામે અત્યારે આવ્યા હતા.
રામ રામ, જય માતાજી. રામ કામેથી આવ્યા.
વરણ કેમ વાગે વરણ? ઓલું ટૂટ ટૂટ ટૂટ, એ તો પાછું રિવર્સમાં હાલે. કેટલી બધી સિસ્ટમ છે જો, સપલા ને એવું બધું ચાલુ છે.